Botad marketing yard બહાર પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે. જે ગઈકાલે રાત્રે સ્થિતિનું નિર્માણ થયું હતું. ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાના સમર્થનમાં ખેડૂતો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ત્યારે બીજી તરફ બોટાદના ઠેર ઠેકાણે નાકાબંધી કરી દેવામાં આવી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ botad પહોંચી રહ્યા છે ને આ વચ્ચે આમ બોટાદના એસપી ધર્મેન્દ્ર શર્માનું નિવેદન સામે આવ્યું છે. તેઓ હાલની વર્તમાન સ્થિતિને લઈને શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોટાદમાં હાલ botad માર્કેટિંગ યાર્ડ બહાર પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યો છે. botad માર્કેટિંગ યાર્ડ બહારની સ્થિતિ જાણે પોલીસ છાવણીમાં ફેરવાઈ હોય તેવું કહેવાઈ રહ્યું છે. જો કોઈ પણ આપના નેતા ત્યાં પહોંચી રહ્યા છે તેમને ડિટેઇન કરવામાં આવી રહ્યા છે. માર્કેટિંગ યાર્ડના અંદર ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. તેમને પૂરતા પ્રમાણમાં જે પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ જે લડત ચલાવવાની શરૂઆત કરી છે. ત્યારે ગઈકાલે રાત્રે પોલીસે જ્યારે તેમની અટકાયત કરી હતી તે દરમિયાન ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું અને ભારે લાગણી જેવી સ્થિતિ સવારના સમયે જોવા મળી હતી. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓએ botad ચાલોનો કોલ આપ્યો હતો અને આ જ ઘટનાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતાઓ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે અને આ વચ્ચે પોલીસ દ્વારા પણ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું છે. આ ઘટના મામલે બોટાદના એસપી ધર્મેન્દ્ર શર્માનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ પરિસ્થિતિને લઈને શું કહી રહ્યા છે અને કેવો માહોલ છે હાલ માર્કેટિંગ યાર્ડ બહાર, તેમને સાંભળો.
આમ તો જનરલી જોઈએ તો ખેડૂતો અમુક અમુક પાર્ટીના માણસો ખેડૂતોને અહીંયા જે કરદાનો પ્રશ્ન હતું માર્કેટિંગ યાર્ડનો, એના ઉપર આ લોકો આવ્યા છે અને ગઈકાલે એને રિપ્રેઝેન્ટેટિવ કરી દીધું હતું અને એના ઉપર માર્કેટિંગ યાર્ડવાળા જે વહીવટદારો છે એમને આશ્વાસન પણ આપી દીધું. હજી લોકો આવે છે એટલે આપણે કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખી છે અને અત્યારે કોઈ સામાન્ય સ્થિતિ છે અને લોકો અહીંયા એટલા ભેગા નથી અને આપણે લોકોને શાંતિથી રવાના કરીએ છીએ.
સાહેબ, અમુક લોકોને પણ ધરપકડ અટકાયત કરી છે, કેટલા લોકોને અટકાયત કરી છે?
આમ એવું છે કે જે લોકો ઉશ્કેરણી કરે એવું કરે તો એ આપણે અહીંયા જાહેરનામાનો ભંગ પણ થાય છે અને કાયદા વ્યવસ્થા જળવાઈ રહે એના માટે એમને ડિટેન કરવામાં આવ્યું છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા લોકોને અટકાયત કરી?
એ ચોક્કસ આંકડો નથી, પર લગભગ પાંચેક માણસોની અટકાયત કરી છે. ના, મીડિયા તો જઈ રહી છે, બધા મીડિયાના મિત્રો બધા એવું છે,
પેલા જવાની સાહેબ ના પાડી છે અમને, મીડિયાને એન્ટર કરતા
ગેટ બંધ ના પાડી.
પર યાર્ડ બંધ છે એટલે કદાચ એ લોકો નહીં જતા હોય.
ના પાડી છે સાહેબ. અંદર જે ખેડૂતો સાહેબ બેઠા એમની માંગને અમારે ઉજાગર કરવા માટે અમે મીડિયા અંદર જવા માટે પ્રતિબંધ ના પાડે છે.
એ લોકો આવે છે, અંદર માર્કેટ યાર્ડ બંધ છે એટલે એ લોકોએ બંધ રાખ્યું છે, જેથી એ બંધ રાખવામાં આવે છે.
આપે સાંભળ્યા આ હતા બોટાદના એસપી ધર્મેન્દ્ર શર્મા. તેમને આ ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં પોલીસનો ખડકલો છે તે botad માર્કેટિંગ યાર્ડ ખડકી દેવામાં આવ્યો છે. કોઈપણ કાયદાની વ્યવસ્થાની સ્થિતિ ના કથળે તે માટે પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે અને સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.